હેલો મિત્રો, હું ભાવેશ આપનું ફરી આપણી યુટ્યુબ ચેનલ બોલો પાઈમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રશ્ન 3 છે એ જોવાનો છે, તો અંત સુધી બન્યા રહેજો. વધુ સમય ન લેતા આપણે પ્રશ્ન તરફ જઈએ. તો પ્રશ્ન 3 કેવો છે? તો કે 3/5 અને 4/5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો એવું કીધું છે. તો આપણને ખબર છે કે સમય સંખ્યા એટલે શું? તો કે જેને પી બાય ક્યુ સ્વરૂપમાં છે એ લખી શકાય. તો એવી કેટલી ગોતવાની છે? તો કે 5 ગોતવાની છે. તો આપણને આની પહેલાંનો પ્રશ્ન છે એ જોઈ ગયા કે જેમાં 6 સમય સંખ્યા પૂછી હતી. તો આપણે 6 પૂછી હતી તો 6 વત્તા 1 બરાબર 7. 7 વડે આપણે ભાગાકાર કર્યો હતો અને ગુણાકાર કર્યો હતો, જે સંખ્યા અહીંયા આપેલી હોય તેની સાથે, બરોબર? તો અહીંયા છે આપણે 5 સમય સંખ્યા છે એ મેળવવાની છે. તો 5 વત્તા 1 બરાબર 6. તો 6 વડે ગુણાકાર કરશું અને ભાગાકાર કરશું. તો ચાલો જોઈએ. તો અહીંયા જવાબમાં લખશું 3/5 અને 4/5 વચ્ચે અનંત સમય સંખ્યા આવે. હવે આપણે જોવાનું છે કે કઈ રીતના એ સમય સંખ્યા છે એ મેળવી શકીએ. તો સમય સંખ્યા મેળવવા માટે પહેલાં તો આપણે 6 વડે અહીંયા 5 કીધું છે એટલે 6 વડે ગુણશું અને ભાંગશું. કોને? તો કે 3/5 એને 6 વડે ગુણશું અને 6 વડે ભાંગશું, બરોબર? 6 વડે ગુણ્યા અને 6 વડે ભાંગ્યા, બરોબર? આનો જવાબ એક જ આવે. 4/5 એને આપણે 6 વડે ગુણશું અને 6 વડે ભાંગશું તો આપણને બીજી એક એવી સંખ્યા મળશે કે જે બંનેની વચ્ચે કેટલી સમય સંખ્યા આવી જાય? તો કે 5 આવી જાય. અહીંયા તમે બીજી કોઈ મોટી સંખ્યા વડે ગુણી અને ભાંગી શકો, બરોબર? એવું નહીં કે 6 વડે તે ભાંગી શકાય અને ગુણી શકાય. આની સિવાય પણ તમે બીજી કોઈ સંખ્યા વડે ગુણી અને ભાંગી શકો, પરંતુ 6 કરતાં નાની સંખ્યા વડે ભાંગશો તો તકલીફમાં પડી જશો. તો અહીંયા 6 કરતાં મોટી સંખ્યા વડે ભાંગવાનું થશે. તો હવે અંશનો અંશ સાથે ગુણાકાર કરીએ, બરોબર? ગુણાકાર છે સિમ્પલ, તો અંશનો અંશ સાથે ગુણાકાર 3 6 18, છેદનો છેદ સાથે ગુણાકાર તો 5 6 30. હવે આનો ગુણાકાર કરીએ, 4નો ગુણાકાર 6 સાથે તો 4 6 24 અને 5 6 30. હવે અહીંયા જોઈ શકાય કે ગેપ મળ્યો કેટલો? તો કે 18થી લઈ અને 24 એની વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? તો કે 19, 20, 21, 22, 23, બરોબર? તો એવી સંખ્યાઓ આવે તો આપણે લખીએ કે 3ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 વચ્ચેની કેટલી? તો કે 5 સમય સંખ્યાઓ નીચે મુજબ મળે. બરોબર? તો કઈ કઈ મળે? તો અહીંયા જોઈએ આપણે. તો પેલા 3 ભાગ્યા 5 એટલે 18 ભાગ્યા 30 થાય, બરોબર? આનો આપણે છેદ ઉડાડીએ તો 3 ભાગ્યા 5 મળે. અહીંયા આપણે 3 ભાગ્યા 5 નથી લેવાની, કેમ કે 3 ભાગ્યા 5 અને 4 ભાગ્યા 5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ છે એ પૂછી છે, બરોબર? આપણે એ મેળવવાની છે. તો 18 પછીની જે આવે એ લેવાની. તો કઈ આવશે? તો કે 19 ભાગ્યા કેટલા? તો કે 30. છેદ છે એ બધામાં સમાન રહેશે, બરોબર? તો 19 ભાગ્યા 30 આ એક, પછી 20 ભાગ્યા 30 આ બીજી, 21 ભાગ્યા 30 આ ત્રીજી, પછી 22 ભાગ્યા 30 આ ચોથી અને છેલ્લી કઈ મળે? તો કે 23 ભાગ્યા 30. તો 19થી લઈ અને ક્યાં સુધી ગયા? તો કે 23 સુધી ગયા. અહીંયા 24 ભાગ્યા 30 નથી લીધી, કારણ કે એ 4 ભાગ્યા 5 થાય, બરોબર? તો આપણે બંને વચ્ચેની 5 સમય સંખ્યાઓ મળી જે પી બાય ક્યુ સ્વરૂપમાં છે. તો આપણે હજી એવું લખવું હોય તો લખી શકાય કે 3 ભાગ્યા 5 અને 4 ભાગ્યા 5 અને 4 ભાગ્યા 5 વચ્ચેની સમય સંખ્યાઓ, પછી આ લખી નાખવાનું, બરોબર? 19 ભાગ્યા 30, પછી 20 ભાગ્યા 30, 21 ભાગ્યા 30, 22 ભાગ્યા 30 અને છેલ્લી કઈ? તો કે 23 ભાગ્યા 30 સમય સંખ્યાઓ મળે. 23 ભાગ્યા 30 5 સમય સંખ્યા. મિત્રો, આ વીડિયો છે તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને જણાવજો. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને આપના મિત્રો સુધી વીડિયો શેર કરજો, જેથી કરીને એ પણ આ વીડિયો જુએ અને શીખે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.